હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દાળ પાલકની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા છે તે મેં અડધી વાટકી તુવેર દાળ અને અડધી વાટકી મગની દાળ, જે ફોતરા વગરની દાળ આવે છે તે બે કલાક પહેલાં પલાળી લીધી છે. આપણે જો બે કલાક પહેલાં પલાળેલી હશે તો તે જલ્દી ચડી જશે. અહીંયા મેં ધોઈ અને બે કલાક પહેલાં પલાળી લીધી છે. તો અહીંયા મગની દાળ છે તે કુકરમાં હું એડ કરી લઈશ. મગની દાળ છે તે એડ કરી લેશું કુકરમાં બાફવા માટે. અને હવે જે અડધી વાટકી તુવેરની દાળ પલાળેલી છે તે પણ એડ કરી લેશું. અને હવે આપણે દાળમાં થોડી હળદર એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું અને અડધો ગ્લાસ છે તે પાણી એડ કરીશું અને ઢક્કણ બંધ કરી અને કુકરમાં છે તે બે સીટી લગાડી લેશું. કુકરમાં આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે જે પાલકનો વઘાર કરવાનો છે તે કરી લઈએ. તો બાજુનો ગેસ ચાલુ કરી લેશું અને કુકર છે ત્યાં રાખી લેશું અને અહીંયા એક વાસ પેન રાખી દઈશું. બાળકો છે તે પાલકનું શાક કે પછી પાલકને કોઈ પણ આપણે રેસીપી બનાવીએ તો તે જલ્દી ખાતા નથી. તો આપણે આ રીતે દાળ પાલક બનાવીને બાળકોને ખવડાવી શકીએ છીએ, જેથી જે પાલકમાં જેટલા વિટામિન્સ હોય તે બાળકને મળી રહે. અહીંયા હું દોઢ ડોકલી છે તે તેલ એડ કરીશ. એક ચમચી છે તે હું દેશી ઘી એડ કરીશ. તમારે એકલું તેલ કે પછી એકલું ઘી લેવું હોય તો તમે લઈ શકો છો, પણ બંને મિક્સમાં કરીએ તો સ્વાદમાં બહુ સારું લાગે છે. તો આપણું તેલ અને ઘી છે તે ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું.
રાઈ તતડે એટલે આપણે અંદર જીરું એડ કરીશું. જીરું થાય એટલે આપણે અંદર હિંગ એડ કરીશું અને સૂકું લાલ મરચું એડ કરીશું. તમાલપત્ર એડ કરીશું અને ગેસની આંચ ધીમી કરીશું. અહીંયા છ થી સાત કળી લસણ છે તે મેં સમારી લીધું છે, તે એડ કરીશ. એક નંગ લીલું મરચું છે તે એડ કરીશ. લસણ જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતળી લેશું. લસણ ગોલ્ડન બ્રાઉન થાય એટલે અહીંયા થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. અને અહીંયા મેં એક વાટકી છે તે પાલક સમારી અને ધોઈ લીધેલો છે બેથી ત્રણ પાણીથી, તે એડ કરીશ. અને બધું છે તે બરાબર મિક્સ કરી લેશું. પાલક થોડી થાય એટલે આપણે અંદર અડધું ટામેટું એડ કરીશું. ટામેટું તમે તમારી પસંદ મુજબ એડ કરી શકો છો. અને બધું છે તે બરાબર ફરીથી મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે મસાલો કરી લેશું, જેમાં હું દોઢ ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશ, થોડી હળદર એડ કરીશ, થોડું ધાણા જીરું એડ કરીશ, થોડું છે તે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. મીઠું છે તે આપણે થોડું એડ કરવાનું છે, કારણ કે પાલકમાં પણ પાલક પણ ખારી હોય છે અને દાળમાં પણ આપણે મીઠું એડ કર્યું છે. બધા મસાલા એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું.
મિક્સ કરી અને આપણે એમાં છે તો થોડું પાણી એડ કરીશું. અહીંયા આપણે અડધાથી પણ ઓછું, અડધા ગ્લાસથી પણ ઓછું પાણી એડ કર્યું છે. હવે આ મસાલો છે તે આપણે બરાબર ચડવા દેશું અને આ બાજુ છે તે આપણી દાળ પણ બફાઈ ગઈ છે. કુકરમાંથી હવા નીકળશે એટલે આપણે જોઈ લેશું. તો આપણું કુકર છે તે હવે આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો કે દાળ છે તે આપણે એકદમ ચડી ગઈ છે. અને હવે આપણે દાળને મેશ કરવાની નથી વધારે, બસ આ રીતે વિસ્કરથી હલાવી અને આપણે જે પાલકની ગ્રેવી તૈયાર કરી છે તેમાં એડ કરી લેશું. આ રીતે દાળ તમે બે કલાક પહેલાં પલાળશો તો તમારી દાળ પણ એકદમ બફાઈ જશે. અને આપણે બિલકુલ અહીંયા મેશ અધકચરી જ મેશ કરવાની છે. અહીંયા ઝેણી કે બ્લેન્ડરનો ઉપયોગ કરવાનો નથી. જો દાળ થોડી અધકચરી હશે તો તે ટેસ્ટમાં સારી લાગશે. તો હવે જે દાળ છે તે આપણે આમાં એડ કરી લેશું. એડ કરી કુકરમાં થોડું પાણી એડ કરી અને આ રીતે હલાવીને એડ કરી લેશું અને દાળને બરાબર મિક્સ કરી લેશું. આપણે બરાબર મિક્સ કરી લીધી છે અને હવે આપણે અંદર થોડી કસૂરી મેથી એડ કરીશું. કસૂરી મેથી એડ કરવાથી દાળનો ટેસ્ટ બહુ સારો આવે છે. થોડો ગરમ મસાલો એડ કરીશું. તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને અહીંયા હું થોડી આદુ લસણની જે પેસ્ટ આવે છે તે એડ કરીશ અને ફરીથી બધું બરાબર મિક્સ કરી લેશું.
તમારે જે મુજબ રાખવી હોય તે રીતે તમે રાખી શકો છો. જો તમે પતલી કરવા માંગતા હોય તો તમે અંદર પાણી એડ કરી શકો છો અને જો તમારે જાડી રાખવી હોય તો તમારે આ રીતે રાખવાની છે. પણ આપણે અંદર મગની દાળ એડ કરી હોવાથી અહીંયા હું થોડું પાણી એડ કરું છું, કારણ કે જ્યારે દાળ ઠંડી થશે ત્યારે તે થોડી જાડી થઈ જશે. અને હવે આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દેશું. તો હવે દાળ છે તે બરાબર ઉકળી ગઈ છે. આપણે ગેસ બંધ કરી લેશું અને ગેસ બંધ કરી અને ઉપરથી આપણે એક ચમચી મલાઈ એડ કરીશું. જે દૂધની મલાઈ આવે છે તે જ મેં લીધી છે. અને ઉપરથી થોડી કોથમીર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી દાળ પાલક, જેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. તૈયાર છે આપણી દાળ પાલક, જેને આપણે ભાત કે પછી રોટલી ભાખરી સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારા બાળકો છે તે પાલક ખાય છે કે નહીં. તો મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.